મહોરમ તહેવાર અનુસંધાને ત્રણ ઇસમોને PASAના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી ચોકબજાર પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઈ ડિવિઝન સુરતના નાઓએ મોહરમનો તહેવાર અનુસંધાને શરીર સંબંધી ગુના કરવાની ટેવવાળા ઇસમો ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી વાગડિયા સાહેબ, ચોકબજાર પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ કરશનભાઈ નાઓને શરીર સંબંધિત ઈસમો ત્રણ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓ તરફ મોકલી આપેલ, જે તમામ પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂરી કરી પાસા હુકમ કરતા કુલ ત્રણ માથાભારે તેમજ ભયજનક ઇસમોને પાસા હુકમની બજવણી કરી બે ઇસમોને અમદાવાદ જેલ તેમજ એક ઇસમને રાજકોટ જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પાસા અટકાયત કરેલ ઇસમોની વિગત: કૃણાલ વિઠ્ઠલભાઈ વડવાલે, ઉંમર વર્ષ 28, રહેઠાણ ઘર નંબર 212, લક્ષ્મીનગર સોસાયટી, વેડરોડ, સુરત શહેર. વીરપ્પન સુભાષભાઈ રાજભર, ઉંમર વર્ષ 20, રહેઠાણ ઘર નંબર 207, રહેમતનગર સોસાયટી, વેડ રોડ, સુરત શહેર. ચેતન ઉર્ફે બટકો દિગંબરભાઈ નિગોટ, ઉંમર વર્ષ 24, રહેઠાણ ઘર નંબર 150, વિજયનગર સોસાયટી, વિભાગ 2, વેડ રોડ, સુરત શહેર તથા પ્લોટ નંબર 73, ઉદયનગર સોસાયટી, વેડ રોડ, સુરત શહેર.
તમે જોઈ રહ્યા છો Live India Today News Channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.